દાહોદ જિલ્લાના ઝાલોદ મામલતદારને તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બાળકી સાથે કરેલ દુષ્કર્મ બાદ હત્યાના વિરોધમાં આરોપીને ફાંસીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ઝાલોદ મુસ્લિમ સમાજ દ્વારા તાત્કાલિક પગલાં લઈ આરોપીને ફાંસી મળે તેની માંગ કરાઈ. ઝાલોદ મુસ્લિમ સમાજ સાથે જોડાયેલ સહુ લોકો આજરોજ મસ્જિદ બજારથી લઈ ઝાલા વસૈયા ચોક પર મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈ મામલતદાર કચેરી સુધી હાથમાં બેનર તેમજ આરોપી ગોવિંદ નટને ફાંસી મળે તેવા સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં તોરણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષની બાળા સાથે તેના જ સ્કૂલના પ્રિન્સિપાલ ગોવિંદ નટ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી બાળકીની હત્યા કરી હતી. જે શિક્ષકનો રોલ બાળકોને જીવનનો અને તેના જીવનના ઘડતરમાં અમૂલ્ય ફાળો હોય તે જ સ્કૂલોમાં બાળકો સુરક્ષિત ન હોય તો બાળકોને ક્યાં ભણાવવા મોકલવા તેમજ બાળકોનું ઘડતર કેવી રીતે કરવું તેવા વેધક સવાલ દરેક બાળકીના પિતાને આજે થઈ રહેલ છે. શિક્ષણ જગતને શરમાય તેવું કૃત્ય જો શિક્ષક કરે તો બાળકીઓના પિતા કોના પર ભરોસો મૂકે? મુસ્લિમ સમાજ વતી મામલતદારને આવેદનપત્ર આપતા સમગ્ર ઘટના કલંકિત છે અને આ ઘટનાને દરેક સમાજના લોકો આજે નિંદા કરી રહેલ છે. ભારતીય સમાજમાં આવી નિંદનીય અને કલંકરૂપ ગણાય તેવી ઘટના જે બાળકી સાથે થયેલ છે તેના ભાગરૂપે આરોપી નરાધમને ફાસ્ટ્રેક કોર્ટમાં સમય મર્યાદામાં ઝડપી કેસ ચલાવી આરોપીને ફાંસી આપવામાં આવે તેમજ આરોપીની મિલકત ટાંચમાં લઈ ન્યાયનું ઐતિહાસિક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ આરોપીને જો સજા નહીં આપવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઝાલોદ મુસ્લિમ સમાજ તેમજ ભીલ પ્રદેશ યુવા આદિવાસી પરિવાર દ્વારા કરવામાં આવી.
આજ રોજ તારીખ 1ના રોજ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. શિક્ષક હત્યારો છે ગોવિંદ નટ તોરણી, દીકરીને ન્યાય આપો તેના માટે આચાર્ય ગોવિંદ નટે જેવા નરાધમને સખ્ત સજા મળવી જોઈએ. અને મુસલમાન સમાજના યુવાનો તરફથી અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે અને તેને ફાંસીની સજા મળે તેવી અમારી માંગ છે.
આપનું નામ?
આપ નાજીમ રજાકભાઈ ગુડાલા.
જોહાર સલામ, લાલ સલામ. આજ રોજ મુસ્લિમ સમાજના એક બેનર હેઠળ જે સિંગવડમાં નાની બાળકી 6 વર્ષની પહેલા ધોરણમાં ભણતી, એની સાથે એ નરાધમે જે દુષ્કર્મ આચર્યું છે તેના સંદર્ભમાં આજે મુસ્લિમ સમાજને સાથે લઈને એમની સાથે તમામ સમાજે આજે એક ટેકો આપી અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે. અને એમાં આવેદનમાં એવું અમે લખાણ આપ્યું છે કે ટૂંક જ સમયમાં એ નરાધમને ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર તમામ સમાજ એક મંચ પર આવીને અમે એ હત્યારાને સજા અપાવવા માટે અમે આંદોલન પણ કરીશું.
આપનું નામ? આપનું નામ?
મનસુખભાઈ કટારા, ઝાલોદ તાલુકા બીપીએમ પ્રમુખ.
રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.